જો તમે બ્લુ કોપરનો ઉપયોગ કર્યો અને આ રીતના ડાળીઓ ના ભીનાવશે તો તમને રિઝલ્ટ ના મળશે. અને બ્લુ નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. આજે મિત્રો ખેડૂત મિત્રો માટે માહિતી આપવાનો છે. આગળ ઘણા બધા કેરીની સિઝન જ્યારે હતી ત્યારે મિત્રો બહુ બધાએ મેસેજ પણ કરેલો, માહિતી પણ માગેલી, અપાઈ પણ મિત્રો એ સમયે પણ અત્યારે જેવું કામ ચાલે છે એવું ત્યારે પણ ચાલતું. રાતના દસ વાગ્યા, અગિયાર વાગ્યા કેરી પડી ગઈ. કેટલા ખેડૂત મિત્રોને તો નુકસાન પણ થયું હશે, ઘણાને કદાચ ફાયદો પણ થયો હશે. હવે કેટલાને થયું કેટલાને નુકસાન થયું આપણને ખબર નથી, પણ આ વર્ષ ઘણા ખેડૂતો માટે સારું નથી રહ્યું. અમુક ખેડૂત માટે સારું રહ્યું, હવે કેટલાને સારું રહ્યું આપણને ખબર નથી. તો આજે મિત્રો ગઈકાલે રાતના વરસાદ આવી ગયો. કલમમાં બધી જ ટ્રીટમેન્ટ જે કરવાની એ જેટલી શક્ય હતી એટલે કરવાનો પ્રયત્ન કર્યો. હજુ થોડી ઘણી તો બાકી પણ છે. કલમમાં ખાતર પણ નખાઈ ગયું ટ્રેક્ટરથી રિંગ કરીને, અને કલમ પાસે આજે બ્લુ કોપરની છંટકાવ કરતો હશે. આ છંટકાવ કેમ કરવામાં આવે અને શાના માટે કરવામાં આવે એ પણ તમને માહિતી આપું. ફૂલ ચડેલો છે. ગઈકાલે વરસાદ આવી ગયેલો એટલે મિત્રો ચીકુવાડીમાં છટતા હતા, પણ આજે ટ્રેક્ટર ત્યાં જતું નથી એટલે ત્યાં બંધ કર્યું. અહીંયા ઘરના નજીક જ છે એટલે આજે નળી છે એકદમ લંબાવી છે, ટ્રેક્ટર એકદમ પહેલા બાજુ છે ત્યાં સુધી, અને જેટલું નજીકની કલમ છે એટલું છાંટવાનો પ્રયત્ન કરતા હશે. રાતને એના વરસાદ બહુ આવ્યો મિત્રો, તો આજે બ્લુ કોપર અને ઈયળ અને ડેગાની દવા છંટકાવ કરતા હશે. ખાસ તો મિત્રો માહિતી આપી દે, કોઈ સારી માહિતી જાણતો હોય તો એ પણ કોમેન્ટ કરીને કહી શકે, જેથી અન્ય ખેડૂત મિત્રોને માહિતી મળે. જેમ કે મિત્રો આ ઝાડ પર ગઈકાલે રાતના વરસાદ આવ્યો એટલે લીલ તમે જોઈ શકો આ રીતના છે જુઓ. તો બ્લુ કોપર છંટકાવ કરવાથી મિત્રો ડાળ પર જે કણ લીલ લાગેલી હોય એ બધી સુકાઈ જાય છે અને ડાળ સારી રહે છે, અને ફંગસ જેને લાગે ને જે નુકસાન થાય એ બચી જાય. એમ તો મિત્રો બ્લુ કોપર અલગ જ છંટકાવ કરવું જોઈએ, પણ હાલાત પરિસ્થિતિ એવી છે કે ગઈકાલે વરસાદ આવ્યો એટલે હજુ તો ઘણી બધી વાડીમાં છાંટવાનું બાકી છે એટલે એ શક્ય નથી. એટલે બ્લુ કોપર ને યન ને ડેગાની દવા બંને હાથે જ મેં છંટકાવ કરી દીધો તો છે. અને ઉપર હું જીવાત છે પણ બતાવું, નીચે દરેક વખતે જે રીતના હું કરું છું. કદાચ છાંટુનો જો થોડો સમય છે, કદાચ પડી હતી જીવાત પણ બતાવું.
આ રીતના ઉપરથી ડેગા પડવાના ચાલુ થઈ ગયા છે. હજુ છાંટાને દસ પંદર મિનિટ થઈ ગયા, આગળ પડશે. આમાં ઘણી જગ્યાએ ડેગા પડી ગયા છે. મોબાઈલમાં તમને એકદમ ધીરેથી બતાવો તો દેખાય ને. અન્ય જીવાત પણ ઝીણી ઝીણી ઘણી આ જો આ રીતના આ બધી આ પડી છે. અહીંયા જો ઝીણી ઝીણી બધી જીવાત છે. હવે આવતા વર્ષની મિત્રો ઘણા ખેડૂત મિત્રો તૈયારી ચાલુ જ કરી દીધી હશે, પણ વર્ષ સારું જાય અથવા ખરાબ જાય પણ આવતા વર્ષની તૈયારી આ રીતના કરવું જ પડે. ઘણા ખેડૂત મિત્રો કરતા જ હશે. આ જે ખેડૂત મિત્રોને સારું એવું રિઝલ્ટ મળતું હોય તો મારા તો એવા ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમારે કોઈની સલાહ લેવો જરૂર નથી. તમે જે ટ્રીટમેન્ટ કરતા હશે એ જ કરવું જરૂરી છે. કદાચ તમને રિઝલ્ટ સારું નથી મળતું તો કોઈની તમે સલાહ લઈ શકો છો. આ રીતના ઉપર મેહુલ સાટો છે. અમુક ઝાડ તો નીચા છે મિત્રો, એટલે પછી નીચેથી અમે છંટકાવ કરું. પણ આ જે છાંટ્યા પછી મિત્રો તમને માહિતી પણ આપા કે છાંટ્યા પછી ખરેખર આ ઝાડ પર કેવું રિઝલ્ટ મળ્યું. ના મળે તો પણ તમને માહિતી આપા અને મળે તો પણ માહિતી આપા. બ્લુ કોપર મિત્રો બે કિલો હજાર લીટરમાં મેં ઉપયોગ કર્યો છે. આ છે મિત્રો કેસર ઝાડ, એક વર્ષ થયું અને પ્રુનિંગ કરીને એક વર્ષ થયું. એક વર્ષમાં આ રીતના ગ્રોથ થયો. આ વર્ષે ઘણા ઝાડ કરવાના હતા પણ વરસાદને કામકાજના કારણે થયું નથી. બાકી આ આ બાજુ જે ઝાડ જોઈશો કે હમણાં સ્પ્રે કરતા હશે, ઘણા બધા કટિંગ કરવાના હતા, જરૂર કરતાં વધારે ડારા હલન કટ કરવાનો હતા, હાઇટ ઓછી કરવાની હતી, પણ આ વખતે શક્ય બન્યું નથી. એટલે હવે આવતા વર્ષે જો હું કાતા સિઝન મળે ત્યારે કરશું. આ એક બીજું ઝાડ છે મિત્રો, જો આ રીતના એક વર્ષમાં આ રીતના તૈયાર થઈ ગયું. આ વર્ષે જે એને પણ હજુ બી થોડું કટિંગ કરી દેવાના છે, જરૂર કરતાં વધારે જે ડાળા છે સીધા ગયેલા છે એને કટ મારી દેવાના છે. પીલવણી છે. હું પણ ખરેખર જે સ્પ્રે કરતા છે લેટ થયું છે, કેમ કે મારા પાસે એક જ સાધન છે. આ રીતના પીલવણી બચી જાય. જો એક સાધન સ્પ્રેમાં રાખતા અને એક સાધન ખાતર પાણી કરવામાં રાખતા, પણ શક્ય નથી બન્યું, કેમ કે એક જ ટ્રેક્ટર મારા પાસે, બાકી બધી વાડીમાં સ્પ્રે થઈ ગયેલો હતો. આ રીતના પીલવણી બધી બચી જાય. મિત્રો બ્લુ કોપરનો છંટકાવ કરતા હંમેશા એક વસ્તુની યાદ રાખજો, આ રીતના ડાળીઓ ભીનાવાની છે. આ રીતના જો જો તમે બ્લુ કોપરનો ઉપયોગ કર્યો અને આ રીતના ડાળીઓ ના ભીનાવશે તો તમને રિઝલ્ટ ના મળશે. અને બ્લુ કોપર છાંટકાવાનો ફાયદો પણ આપણને બહુ નથી થશે. આ રીતના ડાળીઓ એક જ સાઈડ નથી, બધી સાઈડ આ રીતના ઉપર સુધી આ રીતના આ રીતના મિત્રો બધી ડાળીઓ ભીનાવાની થાય છે. આ રીતના ઉપરથી છંટકાવ કર્યો પછી હવે નીચેથી આપણે સ્પ્રે કરતા હશે. શક્ય હોય તો બંને વસ્તુ તમે અલગ અલગ પણ કરી શકો. આગળ મેં કહ્યું તે પ્રમાણે મિત્રો મેં બંને દવા ઉપયોગ કર્યો, કેમ કે વરસાદ આવી ગયો છે એ તો ઘણી બધી વાડીમાં ટ્રીટમેન્ટ કરવાની બાકી છે. ઘણા બધા મિત્રો કહે છે કે જીતુભાઈ પહેલાના સમયમાં આપણે ત્રણથી બે સ્પ્રે કરીને બી કેરીઓ સારી આવતી, એ વાત સાચી હતી, પણ હવે શક્ય નથી. હા, ઓર્ગેનિક તમે ખેતી કરતા હોય તો તમારે આ બધી ટ્રીટમેન્ટ કરવાની કોઈ જરૂર નથી. પણ ઓર્ગેનિક માટે બી માહિતી આપી દઉં કે ઓર્ગેનિક જે કોઈ કરતા હોય તે પણ આ બ્લુ કોપરનો ઉપયોગ કરી શકે છે, કેમ કે આ ફંગસ માટેની દવા છે. આ રીતના ગોળ ફરતે મિત્રો તમારે મારવાનું છે. આ રીતના બધી ડાળીઓ પીનાવાની છે.
આ સૂકી ડાળીઓ મિત્રો, આ જો આ સૂકી ડાળી છે, આ બ્લુ કોપર છે, આ મિત્રો પણ ફાયદો થાય છે. સૂકી ડાળીઓ મરવાનો ઓછું થઈ જાય છે અને ફૂટમાં પણ ઘણો ફાયદો થાય છે. ને જે ખેડૂત મિત્રોએ ફૂલિંગ કરેલું છે, જે કટિંગ કરેલી છે કલમ, એના માટે તો ખૂબ જ ઉપયોગી બને છે આ બ્લુ કોપર. આ રીતના બધું ભીનાવાનું છે મિત્ર, આ રીતના ડાળીઓ બધી ભીનાવાની છે આ રીતના. બસ બંધ કરી. આ રીતના હાલમાં મિત્રો સ્પ્રે કર્યા ત્યારે એવું છે, બરાબર. બ્લુ કોપરનો છંટકાવ કર્યા પછી આ અહીંયા ભીનાવાનું રહી ગયેલું છે, એટલે આવી જેટલી બી જગ્યાએ રહી ગયેલું મિત્રો, અહીંયા લીલ કે ફંગસ મરશે નહીં. એટલે હંમેશા ધ્યાન રાખવાનું કે છાંટવામાં ગોળ બધી સાઈડ ભીનાવવાનું, જેથી તો બ્લુ કોપર આપણને સારું રિઝલ્ટ મળે. આ સાઈડ પણ અહીંયા એક જગ્યાએ રહી ગયેલા છે અને પાછો સ્પ્રે કરાવી દે. મિત્રો, વાંસ કાંટા વગરની બહુ જ જબરી મીઠાઈ. એના બેથી ત્રણ વર્ષ કદાચ થયા, બે જ વર્ષ કદાચ થયા. મારા મિત્ર કિરીટભાઈ મને જન્મદિન નિમિત્તે આપેલી. ઘણા વૃક્ષ મિત્રો છે જન્મદિન નિમિત્તે રોપેલા, મસ્ત તૈયાર થઈ ગયેલા છે. આ છે વાંસ, જો આ કાંટા બિલકુલ નથી આવે. અણસ છે મિત્રો, વહેલા તૈયાર થઈ જવાના છે જો. તો મિત્રો વિડીયો ધ્યાન કરી દે, ઘણા મિત્રોની ઘણી કમેન્ટ છે અને આગાડીના વિડીયો પણ ઘણા બધા મૂકવાના બાકી છે. મોબાઈલ એકદમ ફૂલ છે. અત્યારે વાગ્યા સાડા છ, હજુ દેખાય ત્યાં સુધી ખાસ જ કરશો મેં. બીજું ખાસ મિત્રો, કલ્ટારની માહિતી મિત્રો આપેલી છે. કલ્ટાર તમે જો ખાતર પાણીની ટ્રીટમેન્ટ પૂરી થઈ ગયેલી હોય તો અત્યારે તમે આપી શકો, એના કરતાં પણ આગાડી આપી શકો તો સારું એવું રિઝલ્ટ તમને મળે. પણ ખાતર પાણી થઈ ગયેલો હોવો જોઈએ તો તમે કલ્ટાર તમે આપી શકો છો. આજનો વિડીયો મિત્રો અહીંયા જ સમાપ્ત કરી દે. હજુ ઘણી બધી વાડીમાં ટ્રીટમેન્ટ કરવાની બાકી છે, પણ ખબર નહીં વરસાદનું વાતાવરણ કારણે, જેમ કે તમે મિત્રો જોઈ શકો ઘણા બધા ઝાડ કટિંગ કરવાના હતા, જોઈન્ટ થઈ ગયેલા હતા, એ પણ નથી થયું. થોડો ઓછો. અન્ય મિત્રો બીજું ખાસ તો અન્ય મિત્રો પણ ઘણા ખેડૂત એવું છે, સારી એવું ટ્રીટમેન્ટ કરે, સારું એવું રિઝલ્ટ છે, એને પણ તમે સલાહ લઈ શકો. મેં એવું નથી કેમ કે મારી તમે લો, જો તો મને સારું લાગે તો કોઈની પણ સલાહ લઈ શકે. જેટલી માહિતી અપાય એટલી આપવાનો મેં પ્રયત્ન કર્યો. તો આજનો વિડીયો મિત્રો અહીં સમાપ્ત. જોહાર, જય જવાન, જય કિસાન.